મેસી ફરગુસન 1035 DI standard model tractor વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક 1035 DI મિત્રો સ્ટાન્ડર્ડ મોડલ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, વિડીયોની નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન છે એના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મિત્રો બલવંતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2000ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. 2000ની સાલના મોડલનું આ ટ્રેક્ટર છે. બાકી ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. કલરકામ ટ્રેક્ટરમાં કરાવેલું છે. ટ્રેક્ટર મિત્રો આખું જનરલ બનાવેલું છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ કમ્પ્લેટ છે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. ટ્રેક્ટર આખું મિત્રો તમને કમ્પ્લેટ જોવા મળશે. બાકી ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર તમને જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે બલવંતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતની વાત કરું તો માત્ર 1 લાખ રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ટ્રેક્ટરની કિંમતમાં હજુ પણ ફેરફાર થઈ શકશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર તમને મિત્રો તાલુકો બગસરા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો હામાપુર, એટલે કે તમને આ ટ્રેક્ટર હામાપુર ગામે જોવા મળશે. બાકી બલવંતભાઈનો સંપર્ક કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. HMT 3522 ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક HMT 3522 ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે. તો એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો રાજાભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના માલિક રાજાભાઈ છે. મોડલની વાત કરું તો 2000 અને 2000ની સાલના તમને મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. 2000ની સાલના મોડલનું ટ્રેક્ટર છે.
બાકી ટ્રેક્ટરમાં મિત્રો હજુ પાર્સિંગ ચાલુ જોવા મળશે. બાકી ઓવરઓલ કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટાયરની વાત કરું તો તમને 60% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે. ચાલુ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. બમ્પરથી સજાવેલું ટ્રેક્ટર જોવા મળશે. અને મિત્રો, એક જ માલિકે ચલાવેલું અને પોતાની જ ખેતીમાં હાકેલું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. મિત્રો, ખેડૂતનું ટ્રેક્ટર છે, લેવેચનું ટ્રેક્ટર નથી, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ ત્યારબાદ પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં મિત્રો ટ્રેક્ટરના માલિકને ફોન કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે કિંમતની વાત કરું તો 1,75,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, આ કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો બાબરા, જિલ્લો અમરેલી અને મિત્રો બાબરા ગામે આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રાજાભાઈ નામ અને 95867વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. વિડીયોમાં આજ સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો આજની વિડીયોની અંદર આપણે એક મહિન્દ્રા સરપંચ મિત્રો ડીઆઈ 275 ડીઆઈ મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો વિડીયોની નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન છે એના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો તખુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2008ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરમાં મિત્રો કલરકામ કરાવેલું છે. વન ઓનર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. 50% જેવા ટ્રેક્ટરમાં ટાયર છે એવું ભાઈ તખુભાઈનું કહેવાનું છે.
બાકી ટ્રેક્ટરનું કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ રિઝનેબલ કિંમતમાં અને મિત્રો સારું ટ્રેક્ટર તમને મળી જશે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે. ટાયર તમને 50% જેવા જોવા મળશે. બાકી ઓવરઓલ કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ ત્યારબાદ પણ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં મિત્રો, ટ્રેક્ટરના માલિક તખુભાઈને કોલ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. મિત્રો, ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 1,85,000 રૂપિયામાં આ ટ્રેક્ટર તખુભાઈને વેચી દેવાનું છે. જે કોઈ મિત્રો ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો મિત્રો, વિડીયોની નીચે મિત્રો ટાઇટલ ઉપર તખુભાઈના નંબર મળી જશે, ત્યાંથી તમે વિગતવાર માહિતી મેળવી શકો છો. એ પહેલાં મિત્રો, ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને ભાવનગરમાં જોવા મળશે. અને વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો તખુભાઈ નામ અને 95869 વાળા નંબર તમને મળી જશે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.